તાકાત હોય તો લગાવો ગાડી બાજુમાં. HN acoustic જ ચાલે. Made in Godhra. Bengal Bengal. HN acoustic ચાલે.
તો ક્યાં બોલતી ગોધરા કી પબ્લિક. તો મિત્રો, કેમ છો બધા મજામાં? Welcome back to my YouTube channel અને મિત્રો, સ્વાગત છે તમારું એકવાર ફરી એક નવા કોમ્પિટિશન વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ NKS DJ, જે NKS પોતાની બ્રાન્ડ છે આણંદની, અને DJ H2 sound HN acoustic, જે ગોધરાની એકોસ્ટિક છે પોતાની, એ બંનેની વચ્ચે જોરદાર કોમ્પિટિશન થયું છે ગોધરામાં અને કોમ્પિટિશન પત્યા બાદ માઇકિંગ બી જોરદાર થયું હતું. એ વિડીયો આજે આપણે જોવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો. તો ચાલો મિત્રો, ટાઈમ બરબાદ કર્યા વગર આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો ચાલો જોઈએ. તો મિત્રો, NKS ડીજેની જોડે જોડે એક બીજું પણ ડીજે હોય છે, જેનું નામ છે વિવાન ડીજે KSC બ્રાન્ડનું. H2 ડીજેનું એની સાથે પણ કોમ્પિટિશન હોય છે. NKS DJ જોડે જોડે પણ જે માઇકિંગ થાય છે એ NKS DJ વાળા જોડે થાય છે. તો ચાલો મિત્રો, એ માઇકિંગવાળી આપણે વિડીયો જોઈએ.
તાકાત હોય તો લગાવો ગાડી બાજુમાં. HN acoustic જ ચાલે.
ફૂલની બ્રાન્ડ છે ભાઈ. Made in Godhra, made in Godhra.
Bengal Bengal.
HN acoustic.
ચાલે. આનંદના બાદશાહ છે, 4 ફૂટના કિંગ કહેવાય. ગાડી બાજુમાં લગાવવાની તો આઈ જા. તારા બાપનું ભરેલું જ છે, આઈ જા.
બાજુમાં લગાવો.
ચાલ, આઈ જા, ચાલ. તારું બંગાળ લઈને લાઈનમાં આઈ જા. તારું ડબલા ના ચાલે. તારી તાકાત હોય ને તો બાજુમાં ગાડી અત્યારે લગાય.
4 + 4 ચાલી છે. તારી આઠ નો મેળ ના પડે. આ તો ગોધરા છે, ગોધરા છે, ગોધરા. ઓય. ભાઈની 4 + 4 કાફી છે.
તમે ગોધરાના કિંગ છો ને તો આનંદના બાદશાહ છે.
તો ફાઇનલી ફ્રેન્ડ્સ, જેટલી કોમ્પિટિશન થઈ હતી એની વિડીયો તમને બતાવી દીધી છે. તો કોમેન્ટમાં જણાવજો કે આમાંથી કયું ડીજે જીત્યું હશે અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ ડીજેના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો મિત્રો, મળીશું હવે આપણે બીજા વિડીયોમાં. તો બાય બાય ઓલ ફ્રેન્ડ્સ, જય માતાજી.